હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા દિવસે આપણે વ્લોગ ચાલુ કર્યો હ. તો સતત ગોકુળ આઠમથી વરસાદ ચાલુ થયો અને હજી પણ બંધ નહીં થયો. તો તમે બતાવીએ વરસાદ કેવો થયો. તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. બહારનું વાતાવરણ જુઓ તમે, બધું લીલું છે અને વરસાદ ફૂલ ચાલુ હ. ફૂલ એટલે કે હાલ ફરફેણ ચાલુ હ. જુઓ મિત્રો, આપણે પાઘડી બાગડી પહેરીને તૈયાર થઈ જઈએ, કારણ કે વ્લોગ હવે વિડીયો શરૂઆત કરવાની છે. એક દિવસમાં ત્રણ વિડીયો બનાવવાના આવી. અને જુઓ તમે, તમારા લોકેશન બતાવું ઘરની પાછળનું. તો જુઓ તમે કેવું હોય, જુઓ બધું લીલું સમ. અને ઓલી મકું રહ્યું એ નદી છે, તમે જોઈ શકો. અને કેટલું બધું લીલું સમ થઈ ગયું જુઓ. આયરો કટ અમારા વિડીયોમાં આવ્યો, તમે જોઈ લેજો મિસ્ટર થલવાડાવાળા ચેનલમાં. અને મિત્રો, કહી દઉં તમને, અમારા વિડીયો હરરોજ આવી અને ધમાકેદાર વિડીયો આવી. જેવો તમે સપોર્ટ આલશો અમોને, એવા તમને અમે વિડીયો બતાવશો, કારણ કે અમારે સપોર્ટની જરૂર હોય મિત્રો. અને હાલ ફરફેણ ચાલુ અને વ્લોગ ચાલુ કર્યો આપણે. જોઈએ કહો તમે, કેવું આમ મજા આવી જાય. અને હવે બધા આવશે પેલા તબલા લઈને, તો હવે સ્વાગત કરીએ છીએ વિડીયોની અંદર. આપણે જે કહેવાય ને નરગો, પછી વાજુ ને બધું એર્યું લઈને હવે બધા આવશે, બધા એક્ટરો, એટલે આપણે હવે વિડીયો ઉતારીએ. અને કારણ કે હું કે આમ હાલ બોધી દીધી, ખબર હે કે બોધવી પડે, વાર થાય એટલે હાલ બોધી દીધી પહેલથી જ. તો જુઓ તમે, તો આપણે જઈએ છીએ આપણે ઘર સાઈડ. તો ચલો મિત્રો, ઘણા દિવસે આપણે વ્લોગ પણ ચાલુ નહોતો કર્યો અને રોમાપીરના દર્શન નહોતા કર્યા, તો કરી દો આપણે રોમાપીરના દર્શન. અને ચલો આપણે બીજી જગ્યાએ. કાલ હતો શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર, તો ધજા બદલી દીધી. જુઓ ખાલી લુક પાછળનો જેવો આવે હ. એક એક્ટર રઘુ આવી ગયો હો, જુઓ તમે. તો હજુ પણ ફરફેણ ચાલુ હ. અને જોયો કો તમે, સોટા પડી ગયા.
હવે આપણું વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું અને હવે તમે જોઈ શકો કે ફરફેણ પણ બંધ થઈ ગઈ અને તડકો પણ કાઢી દીધો. તો હમણાં હમણાં અંધાર્યું હતું, જેવું હતું ખબર, અંધારું ગોટ હતું અને તડકો એક બાજુ હતો, ફૂલ તડકો, અને એક બાજુ અંધારું અંધાર્યું હતું. અને હવે અંધાર્યું એ નહીં અને તડકો પણ નહીં, ફરફેણ બંધ થઈ ખાલે. એવું લાગે 75% કે વરસાદ આવશે, આવશે ને આવશે. અને વાજી જઈએ આપણે 1:15, ના હા 1:15 થઈ જઈએ બપોરની. અને આપણે શું શું થાય આગળ બન્યા રહેજો વિડીયોની અંદર. જો વાતાવરણ કેવું છે. મહાદેવના મંદિરના નજીક આવી ગયો. જુઓ ખાલી લુક જુઓ ખાલી કેવો લાગે. જુઓ હવે આમાં કોઈ અંધાર્યો, જુઓ ખાલી તમે કેવો અંધાર્યો. પહેલાં આમાં કોઈ અંધાર્યું હતું અને હવે આમાં કોઈ અંધાર્યો. ફેરથી તડકો કાઢી દીધો, તમે જુઓ ખાલી. આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બીજા વ્લોગ વિડીયોની અંદર નવા ટોપિકની હાથે. તો જય માતાજી એન્ડ હર હર મહાદેવ.